Karnavati માં વાગી ઝાલરીઓ, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે. Karnavati માં વાગી ઝાલરીઓ, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે. ગગન મે વાગે નોબતો, શરણાયું સંભળાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે. શરણાયું સંભળાય, જય જગન્નાથજી. ગગન મે વાગે નોબતો, શરણાયું સંભળાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે. ગગનમાં વાગે નોબતો, શરણાયું સંભળાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે. માનવીઓ સૌ ટોળે વળ્યા, જાંબુનો પ્રસાદ વેચાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે. માનવીઓ સૌ ટોળે વળ્યા, જાંબુનો પ્રસાદ વેચાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
રૂપ કડે રથડે જગન્નાથ જોવા મળે.
મામાના ઘેર આવે ભાણિયો, નગરિયા ખૂબ હરખાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
મામાને ઘેર આવે ભાણિયો, જગન્નાથ હરખાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે જગન્નાથ જોવા મળે.
મામાના ઘેર આવે ભાણિયો, નગરિયા ખૂબ હરખાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
મામાને ઘેર આવે ભાણિયો, જગન્નાથ હરખાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે જગન્નાથ જોવા મળે.
રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
રૂપ કડે રથડે જગન્નાથ જોવા મળે.
Karnavatiમાં વાગી ઝાલરીઓ, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
Karnavatiમાં વાગે ઝાલરીઓ, અષાઢી બીજ જય જગન્નાથજી, રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ ગામ ગામની આવે મંડળીઓ, અખાડા ખેલ ખેલાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
ગામ ગામની આવે મંડળીઓ, અખાડા ખેલ ખેલાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ ગામ ગામની મંડળી આવતી, અખાડા ખેલ ખેલાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
ગામ ગામની આવે મંડળી, અખાડે ખેલ ખેલાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ Karnavati વાગી ઝાલરીઓ, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
Karnavati વાગી ઝાલરીઓ, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો જગન્નાથ
દેવ કી.